જય હિન્દ મિત્રો. આજે જ્યારે એક એવી ઘટના ઘટી કે મોરબી જિલ્લામાં આજે અંગદાનનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. અહીંનું આયુષ્ય હોસ્પિટલમાં કચ્છના શિવમ ખાસા નામના પંદર વર્ષના બાળકને બ્રેઇન ડેડ જાહેર કરાયા બાદ માતા પિતા સહિતના પરિવારજનોએ ઉમદા નિર્ણય લઈ અંગદાન કરવા નિર્ણય કરતા આજે શિવમે અન્ય પાંચ લોકોને નવજીવન આપ્યું છે. અંગદાન બાદ કિડની અને ફેફસા સહિતના પાંચ અંગોને ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદ પહોંચાડવા મોરબી પોલીસે પણ વહેલી સવારથી કાબિલે દાદ કામગીરી કરી હતી. આજનો દિવસ મોરબી માટે ઐતિહાસિક અને ગૌરવવંતો બન્યો છે, ત્યારે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની આજની વહેલી સવારે મોરબીની આયુષ મલ્ટી સુપર સ્પેશિયાલિસ્ટી હોસ્પિટલ ખાતે જિલ્લાનું પ્રથમ અંગદાન કરવામાં આવ્યું હતું. મૂળ કચ્છના ભુજ તાલુકાના જીકડી ગામના ખેડૂત રમેશભાઈ ખાસાના વહાલસોયા પુત્ર શિવમ, ઉંમર વર્ષ પંદરને મગજની બીમારીના કારણે આઠ દિવસ પહેલાં મોરબીની આયુષ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેઓને doctor Milan Makwana, doctor Darshan Parmar, doctor Amit Dodiya, doctor Nimesh Jain, doctor Uttam Pedhadiya, doctor Vijay Makwana સહિતના ડોક્ટરોની ટીમ દ્વારા અદ્યતન સારવાર બાદ ડૉક્ટર મિલન મકવાણા દ્વારા બ્રેન્ડેડ જાહેર કરાયા હતા. ત્યારબાદ બ્રેન્ડેડ શિવમ ખાસાના પરિવારજનો ડૉક્ટર દર્શન પરમાર, ડૉક્ટર મિલન મકવાણા, ડૉક્ટર અમિત ડોડિયાએ અંગોનું નિદાન કરવા માટેની માહિતી સમજાવી હતી અને સેવાભાવી એવા આહિર પરિવારે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર દીકરા શિવમને અનેક જીવમાં જીવ આપતો રાખ જીવતો રાખવા માટે સહમતિ આપી હતી. અને પરિવારના સભ્યો રમેશભાઈ ગોપાલભાઈ ખાસા, પિતા કંકુબેન રમેશભાઈ ખાસા, માતા રીનાબેન, બહેન રીતેશભાઈ મોટાભાઈ, માવજીભાઈ અને હરિભાઈ મોટાબાપા તેમજ સુરેશભાઈ કારાભાઈ ખાસા, માવજીભાઈ કરસનભાઈ આહિર, નારાયણભાઈ શિવજીભાઈ કુવાડિયા, માવજીભાઈ પુનાભાઈ ખાસા, હરિ કાનજીભાઈ ખાસા, બાબુભાઈ કાનજીભાઈ ગાગલ દ્વારા શિવમના અંગદાન માટે સહમતિ આપી હતી. ઉલ્લેખનીય છે કે આપણા ભારત દેશમાં અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતમાં માણસનું મૃત્યુ પછી ચક્ષુદાન, અંગદાન કે દેહદાન કરવાની જાગૃતતા ખૂબ ઓછી છે. ક્યાંક સામાજિક કે ધાર્મિક બંધનોમાં રહીને વ્યક્તિના અંગદાનની કોઈ પહેલ કરતું નથી. મૃત્યુ પછી શરીર નિશ્ચેતન બની જાય છે. આવા સમયે શરીરમાં રહેલા અંગો કિડની, લીવર, હાર્ટ, ફેફસા વગેરે અંગોના ફેલ્યોરવાળા દર્દીઓને નવી જિંદગી આપી શકે છે. કોઈ બીમાર કે નિસહાય વ્યક્તિને કામ આવી શકે છે. ધારો કે કોઈ વ્યક્તિ અંધ છે અને અન્ય વ્યક્તિનું મૃત્યુ થયા પછી કે પહેલાં એણે ચક્ષુદાન સંકલ્પ પત્ર ભરેલું છે તો તેનું આંખો લઈને અંધ વ્યક્તિને આપવામાં આવે છે. જે વ્યક્તિ અંધ છે, જેણે આજ સુધી દુનિયા જોઈ જ નથી, તે કોઈ મૃત્યુ પામેલ વ્યક્તિની આંખો થકી દુનિયાને જોઈ શકે છે. એ જ રીતે અંગદાનમાં કોઈ વ્યક્તિનું બ્રેઇન ડેડ થઈ ગયું હોય પણ તેના સમગ્ર અંગો કાર્ય કરતા હોય તો તેનું હૃદય, બંને કિડની, લીવર, ફેફસા, પેનક્રિયાસ વગેરેનું દાન કરવામાં આવે છે. અને કોઈ બીમાર વ્યક્તિ કે જેના આ અંગોમાં કોઈ ખાસ ખામી હોય અથવા અંગો નબળા પડી ગયા હોય તો તેનું ટ્રાન્સપ્લાન્ટ કરીને તે વ્યક્તિને કોઈ મોટી બીમારી કે બીમારીના કારણે અકાળે થતા મૃત્યુથી બચી શકે છે. આ રીતે અંગદાન જાગૃતિ અંગે આજની એક મહિના પહેલાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખની હાજરીમાં આયુષ હોસ્પિટલ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડૉક્ટરો અને આયુષ હોસ્પિટલના તમામ ડૉક્ટરો અંગદાન જાગૃતિ કાર્યક્રમ યોજ્યો હતો અને તેના પરિણામ સ્વરૂપ આજ રોજ મોરબી જિલ્લાની કોઈ હોસ્પિટલમાં પ્રથમ કહી શકાય તેવું અંગદાન શક્ય બન્યું છે. અને અંગદાનના પ્રથમ કિસ્સામાં શિવમભાઈની બંને કિડનીનું દાન સોટો ખાતેથી ફાળવવામાં આવેલ છે અને ફેફસા તથા લીવરનું દાન કેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. તો આ રીતે આજના અંગદાન સમયે ભુજથી અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખ દાદા, રાજકોટથી ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ભાવનાબેન મંડલી અને આરએસએસના પશ્ચિમ ક્ષેત્ર સંઘચાલક ડૉક્ટર જયંતિભાઈ ભાડેશિયા, નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન જિલ્લા પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ ગઢિયા, આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર ચેતન આગાસ, આહિર પરિવારના સ્નેહી ગણપતભાઈ રાજગોર, સામાજિક કાર્યકર્તા હિતેશભાઈ કાવર અને તપનભાઈ દવે સહિતનાઓએ સહી પરિવારને સહૃદય સાંત્વના પાઠવી હતી. તો આવી રીતે જે આ આખી આખી જે ઘટના હતી એની મેં તમારા સમક્ષ રજૂઆત કરી અને ખરેખર જે આ પરિવાર, એ પરિવાર ખૂબ જ ભાગ્યશાળી કહેવાય, કારણ કે દાન આપવું અને એમાં પણ જ્યારે કોઈ પણ બોડીના સ્પેર પાર્ટ, હા, બોડીના પાર્ટ્સ અને એનું જ્યારે દાન આપવાનો જ્યારે વિચાર આવે વ્યક્તિને, ત્યારે એ વિચાર ખરેખર ખૂબ જ ઊંચો ગણાય. અને એમાં પણ આહિર કોમ અને એમાં દાનેશ્વરી કોમ અને તપસ્વીઓની તપોભૂમિ ઉપરથી આવતી આ કોમ, ખરેખર આજ આ જે ઘટના ઘટી છે એ શિવમ ગયાનું દુઃખ તો બધાને છે, પરંતુ દાન આપ્યું એનું ગૌરવ આખી દુનિયાને હશે. જય હિન્દ.